દિયોદર તાલુકાની કોતરવાડા પ્રાથમિક શાળાના શિક્ષક જવાનજી ઠાકોરનો વિદાય સમારંભ યોજાયો. આજરોજ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ શ્રી કોતરવાડા પ્રાથમિક શાળાના માનવતાવાદી શિક્ષક શ્રી ઠાકોર જવાનજી ભવાનજીનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો. ખૂબ ભવ્યતા સાથે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી અને ખાસ બે મિત્રો શ્રી કૃષ્ણ અને સુદામાની જોડી જેવા પ્રજાપતિ મનુભાઈ અને ઠાકોર જવાનજીની જોડીએ શાળાના કાર્યક્રમમાં તથા શાળાના વિકાસ માટે પ્રયત્ન કરી શાળાની શોભા વધારવા પ્રયત્ન કર્યા છે. સાથોસાથ સ્ટાફ મિત્ર પણ શાળાના વિકાસમાં અનેરો પ્રયત્ન કરી શાળાને ચમકાવવાનો પ્રયત્ન કર્યો છે. શાળાના વિકાસમાં હંમેશા અગ્રેસર એવા ઠાકોર જવાનજી ભવાનજીને ભાવભરી વિદાય આપવામાં આવી. શિક્ષકો દ્વારા શાળાને અદ્યતન સ્ટેજની ભેટ આપવામાં આવી તથા શાળાના અનાથ બાળકોને ડ્રેસ આપવામાં આવ્યો તથા શાળાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું. અંતે શ્રીકૃષ્ણ અને સુદામા જેવી જોડીનો તાદસ અનુભવ અને ભાવિક વાતાવરણ વચ્ચે ભાવભીની વિદાય આપવામાં આવી. આ પ્રસંગે ગામના આગેવાનો, વડીલો, યુવાનો, શિક્ષક સ્ટાફગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને શરીરે નિરોગી નીવડો તેમજ ઉતારો ઉત્તર પ્રગતિ કરો તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, દિયોદર સાથે પ્રતાપજી ઠાકોર.